કેશોદમાં સમસ્ત ભોય જ્ઞાતિના વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો કેશોદ શહેરમાં વસતા ભોઈ સમાજના વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન કાર્યક્રમ ઉદ્દેશ્ય ગોહિલવાડી બ્રહ્મ સમાજની વાડી શરદચોખ ખાતે રાખવામાં આવ્યો હતો સમસ્ત ભોઈ સમાજના બાળકો શૈક્ષણિક ક્ષેત્રે પરંપરાગત બની પોતાના જીવનમાં સફળ કારકિર્દી બનાવી સમાજ અને શહેરને ગૌરવ અપાવે તે હેતુથી દર વર્ષે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજવામાં આવે છે આ વર્ષે પણ ગત શૈક્ષણિક ક્ષેત્રમાં ઉત્તીર્ણ થયેલા દોઢસો થી વધારે ભોય સમાજના વિદ્યાર્થીઓને મંચસ્થ આગેવાન અને સમાજના હોદ્દેદારો દ્વારા શિલ્ડ શૈક્ષણિક કાર્યક્રમમાં ઉપયોગી સાધનોની કીટ આપવામાં આવી હતી કેશોદ ખાતે યોજાયેલા બોય સમાજના વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન કાર્યક્રમમાં કેશોદ શહેર ઉપરાંત આસપાસના જુનાગઢ માંગરોળ ખાતેથી બોય સમાજના આગેવાનો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને માર્ગદર્શન આપવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા કેશોદ ખાતે વસવાટ કરતા બોય સમાજના લોકો સામાન્ય રીતે બાંધકામ ક્ષેત્રમાં ચણતર પ્લાસ્ટરના કામ સાથે સંકળાયેલા છે ત્યારે આજના આધુનિક સમયમાં આર્કિટેક્ચર દ્વારા તૈયાર કરવામાં આવતા પ્લાન ડિઝાઇન મુજબ કામ કરવા માટે શિક્ષણ આવશ્યક જરૂરી બની ગયું છે શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધવા ઉપસ્થિત સૌ આગેવાનોએ એક સૂરે આગ્રહ ભરી અપીલ કરી હતી કે શુદ્ધ સમસ્ત ભોઈ સમાજના દોઢસો થી વધારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા ત્યારે ઉપસ્થિત લાગણી સભર આંસુઓ વહેવા લાગ્યા હતા ગડગડાટથી પ્રોત્સાહન ઘણા વિદ્યાર્થીઓને આપ્યા છે સમસ્ત ભોઈ સમાજના અગ્રણી દાતાઓ દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમમાં આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો તેઓનું પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું કેશોદ શહેરમાં વસતા ભોઈ સમાજના પરિવારજનો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા હું જિજ્ઞેશ ચુડાસમા પ્રમુખ કોઈ સમાજ કેશોદ આજરોજ અમારી સમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં લગભગ દોઢસો છોકરાઓ જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને દરેક વિદ્યાર્થીઓને શ્રીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે સીલ કીટ અને ફાઇલથી ફાઇલ અર્પણ કરવામાં આવી છે જેમાં બારગામ સમાજથી ઘણા ખરા મહેમાનો આવ્યા છે અને સમાજના ઘણા આગેવાનો અને સભ્યો હાજરી આપી છે રાવલિયા મધુનો રિપોર્ટ એસ નાઇન કેશોદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે